નમસ્કાર જસદણ. જસદણ આટકોટ રોડ, મારુતિ સુઝુકી શોરૂમની પાછળ આવી ગયું છે ગેલકૃપા ફાર્મ. લગ્ન પ્રસંગની સિઝન આવી રહી છે, તો શું તમે ફાર્મ બુક કરાવ્યું? અરે, ના કરાવ્યું હોય તો આજે જ કરાવો, કારણ કે પછી જગ્યા નહીં મળે. લગ્ન પ્રસંગ, રિસેપ્શન્સ, બર્થડે પાર્ટી, એનિવર્સરી તથા કોર્પોરેટ ઇવેન્ટ ઉજવવા માટેનું ઉત્તમ સ્થળ એટલે ગેલકૃપા ફાર્મ. સુવિધાથી ભરપૂર ગેલકૃપા ફાર્મમાં એન્ટર થતાં જ તમને વિશાળ ગ્રાઉન્ડ અને હોલ જોવા મળશે, જે તમારા પ્રસંગને યાદગાર બનાવશે. સુવિધાની વાત કરીએ તો આ ફાર્મમાં તમને વિશાળ હોલ, કિચન, વિશાળ ગ્રાઉન્ડ તેમજ ઘણી બધી સુવિધાઓ મળશે. પ્લસ તમને વિથ ટોયલેટ બાથરૂમવાળા રૂમો મળશે, જે તમે જોઈ રહ્યા છો. ગેલકૃપા ફાર્મમાં ખુરચી, ગાદલા, સોફા, બ્લેન્કેટ અને ડેકોરેશનની તો ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. પ્લસ વાસણ કાઉન્ટરની સુવિધા તો ખરી જ, પણ કેટરર્સથી માંડીને તમામ વ્યવસ્થા તમારે જો કરાવવી હોય તો પણ થઈ જશે. એકવાર ફાર્મમાં આવ્યા પછી તમારે કોઈ પણ જાતની ચિંતા રહેશે નહીં. આ છે અહીંનું વિશાળ ગ્રાઉન્ડ, જ્યાં તમે રાસ દાંડિયા, હલ્દી રસમ જેવી ઇવેન્ટો ધૂમધામથી ઉજવી શકો છો. આ તમે જોઈ રહ્યા છો તે છે કિચન. અહીં તમે રસોઈ વગેરેની વ્યવસ્થા કરી શકો છો. અહીં તમને ડિશવોશ એરિયો પણ અલગથી મળશે, પ્લસ પાણીની સુવિધા પણ મળશે. તો હવે રાહ ના જુઓ, આજે જ સંપર્ક કરો અને એડવાન્સ બુકિંગ લખાવો. વધારે માહિતી માટે તમારે અઠ્ઠાણું બે સત્તાવન સત્યોતેર ડબલ ઝીરો છ નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.